તો હેલો મિત્રો, કેમ છો? તો ફરીથી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે અમે જઈ રહ્યા છીએ જન હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. આજના દર્શન બહુ અઘરા રહેવાના છે. શ્રાવણનો મહિનો છે અને છેલ્લો શનિવાર છે. તો ચલો બતાવો, આખો બ્લોગ તમને જોતા રહેજો. તો અમે ચાલતા તો જઈએ જ છે, પણ થોડું પહેલેથી સ્ટાર્ટ કરીએ. બોડેલીના બ્રિજ પર આવી ગયા છે અને ઓરસંગ મૈયાનો પુલ છે. આવી ગયા છે હવે બોડેલી નજીક. બોડેલીનું ગામ આવશે હમણાં. હવે 19 કિલોમીટર બાકી રહ્યું છે. મિત્રો, અહીંયા આવી ગયા છે બોડેલીથી આગળ થોડું પેટ્રોલ પંપ છે, ત્યાં પેટ્રોલ પુરાવીને અને સ્કીમ ચાલી રહી છે 300 રૂપિયાની પેટ્રોલ પુરાવીએ તો કૂપન મળે છે
એમનો નંબર તો લઈ લો કોઈનો.
અને લકી ડ્રો થાય છે.
કે ઉપર નંબર
તમે પુરાવી દીધી છે અને લકી ડ્રોની કૂપન બી લઈ લીધી છે. 16 તારીખે, આજે 16 તારીખ છે. ક્યારે થવાની છે? તો પરમ દિવસ થવાનું છે. તો ચાલો હવે નીકળીશું આગળ.
ફૂલ ભક્તો છે.
દેખી શકો છો ગાઈસ, ફૂલ પબ્લિક, ફૂલ ભક્તો. ધુમાડો ધુમાડો કરી દીધો છે રસ્તાનો. તો પબ્લિક એટલી બધી આવી ગઈ છે આજે. શ્રાવણનો છેલ્લો સોમવાર છે. ટાઈગર ચાલ્યું છે, એ બી કોઈ ફિરાકમાં હતું કોઈ. જો ગાઈસ, કેટલી પબ્લિક છે, જોઈ શકો છો તમે. આટલો બધો ક્રેઝ છે હનુમાન દાદાના મંદિર આવવાનો. લોકો ફરવા બી આવે છે અને દર્શન કરવા બી આવે છે. On duty Gujarat police. Traffic jam થઈ ગયું છે એટલે ટ્રાફિક હવે પાર્કિંગ કરાવે છે નજદીકમાં અને બાઇકો એકલી જવા દે છે.
તો ગાઈસ, ફૂલ પબ્લિક છે, તો આગળ બહુ ટ્રાફિક જામ છે, તો બાઇક આપણે મૂકી દીધી છે. તો હવે આપણે ચાલતા જઈશું હવે દર્શન કરવા. જોઈ શકો છો પાછળ ફૂલ પબ્લિક છે. શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર છે, તો એના હિસાબે ભક્તો બહુ આવી ગયા છે આજે. તો પબ્લિક ભયંકર છે આજે, તો આજે ચાલતા જવું પડશે. આમ દિવસે આવીએ છીએ, આડા દિવસે તો પબ્લિક એટલી બધી હોતી નથી. શ્રાવણના મહિનામાં જ બધા હનુમાન દાદાને ખૂબ યાદ કરે છે, તો આવે છે દર શનિવારે. તો મિત્રો, ટ્રાફિક એટલું બધું વધી ગયું છે, તો હવે બાઇક તો મૂકીને આગળ જવું પડશે ચાલતા.
15 કિલોમીટર બતાવે છે.
પેલા કાકા બોલતા હતા કે 15 કિલોમીટર બાકી છે, પણ હજુ 4, હા 15 હોય કે 25, આજે દર્શન કરવા તો જવું જ પડશે.
15 હોય કે 25 જવાનું આજે તો. દાદાના તે જવાનું.
તો ચાલતા ચાલતા જઈ રહ્યા છે, ફૂલ પબ્લિક છે, જોઈ શકો છો. ગાડીની લાઈન એટલી લાગી ગઈ છે. અને અમે જે રસ્તા પરથી જઈએ છીએ અને ત્યાં બાઇક મૂક્યા પછી એક ગાડી સિંગલ નથી આવી બાઇક, તો એટલા બધું હજુ ચાલુ અને 4-5 કિલોમીટર હજુ બાકી છે, તો એટલું ચાલવું પડશે અને પાછું રિટર્ન બી આવવાનું છે 4-5 કિલોમીટર. ચાલો જઈએ આપણે આગળ થોડા. તો મિત્રો, 3 કલાક થયા છે ચાલતા ચાલતા આવવાનું અને આખરે અમે પહોંચી ગયા છે શ્રી હનુમાન દાદાના મંદિરે, ઝંડ હનુમાન મંદિરે. જોઈ શકો છો આ રહ્યું એમનું મંદિર. ફૂલ પબ્લિક, ફૂલ ભક્તો, બધા ખાસા બધા ભક્તો આવી ગયા છે ને હવે દર્શન કરવા જઈશું. નાના છોકરા પોયરા બી આવી ગયા છે દર્શન કરવા માટે, જોઈ શકો છો.
પકડજે ઉસકી લે.
જય હનુમાન દાદા. એ લખેલું છે ફોટો પાડવાની મનાઈ છે, તો મોબાઈલ બંધ કરીશું આપણે. તો અમારા ભાઈ બ્રિજેશભાઈ મળી ગયા છે, દર્શન કરવા આવી ગયા છે. મગફુલાવાળા તમે ઓળખો છો બધા. તો એ બી ચાલીને આવ્યા છે. કેટલા કિલોમીટર ચાલીને?
5 કિલોમીટર ચાલીને બાઈક રસ્તા મેલીને
5 કિલોમીટર. ફૂલ પબ્લિક છે આજે તો ભયંકર.
ને પૂરી લાવવાની શક્યતા જ નહીં.
છેલ્લો દિવસ છે એટલે પબ્લિક ફૂલ છે.
બધાને દર્શન કરવા પણ કેમેરા બંધ છે, એટલા માટે તમે બહારથી દર્શન કરી લેજો.
હા ચાલો મળીએ.
ચાલો.
સાથે અમારા મિત્ર બી આવી ગયા છે. ચાલો ભાઈ મળીએ.
મળીએ.
જો મોડું થાય છે.
જય હનુમાન દાદા. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે હનુમાન દાદા અને અલ્કેશ કુમાર અને રવિ કુમાર બી સાથે છે અમારા. તો અહીં માનવામાં આવ્યું છે કે પાંડવો જે હતા ત્યાં તેની જે ચક્કી ખરી ઘંટી, તે પાછળ છે બીજા રસ્તા પર, એને ભીમની ઘંટી કહેવાય છે. તો ત્યાં જવું છે આપણે?
આવ ચાલો.
ચાલો જઈએ. તો ચાલો તમને બતાવશો ભીમની ઘંટી. તો હવે શું કરશો હવે? તો એ રસ્તો તો બંધ છે આપણે ઘંટીનો, રસ્તો ખરાબ છે એટલે નહીં જઈએ. કેવું કરું, જવું છે નહીં જવું? નહીં જવું ને? તો મિત્રો, જે ભીમની ઘંટી છે તેનો રસ્તો બહુ ખરાબ છે, આગળ કાચો રસ્તો છે, તો માટીવાળો રસ્તો છે અને વરસાદ પડવાના કારણે રસ્તો બંધ છે. તો એ રસ્તો આ સાઈડ છે, તો એ બાજુ હવે રસ્તો બંધ છે, તો હવે નહીં જઈએ આપણે. તો હવે જઈશું સીધા ઘરે. હવે દર્શન કરી લીધા છે, બહુ મજા આવી આજે અને ફૂલ પબ્લિક હતી, એટલે તેથી ચાલતા ચાલતા આવ્યા અને પાછું બીજું ચાલતા ચાલતા 4 કિલોમીટર 5 કિલોમીટર જવાનું છે. તો ગાઈસ, દર્શન કરી લીધા છે, બહુ મજા આવી છે અને ફૂલ પબ્લિક હતી, એના કારણે ચાલતા ચાલતા આવવું પડ્યું છે દર્શન કરવા માટે હનુમાન દાદાના મંદિરે. એનું નામ છે જન હનુમાન દાદા આવ્યું. તો ચાલો વિદાય લઈએ પાછા ફરીથી આપણા બ્લોગમાં. તો ચાલો આ મળીએ આવતા બ્લોગમાં. સપોર્ટ કરતા રહો તમારા નાના ભાઈને અને લાઈક સબસ્ક્રાઈબ.
આવતા વર્ષે ફરી આવશું ચાલતા.
હા, અને આવતા વર્ષે પાછા આવશો શ્રાવણ મહિનાના શનિવારના દિવસે. તો સપોર્ટ કરજો તમારા નાના ભાઈને અને જોતા રહેજો villager life vlog channel.
બરોબર છે, બાટલો ભરી રાખો.
તો મળીએ ચાલો આવતા વ્લોગમાં અને પાછા આવશું શ્રાવણના મહિનાના આવતા વર્ષે. તો ચાલો મળીએ આવતા વ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી, જય હનુમાન દાદા.